અંકલેશ્વર - વાલિયા રોડ ઉપર ચાર વાહનો વચ્ચે સર્જાયેલા વિચિત્ર અકસ્માતમાં રિક્ષા સળગી ઉઠતા એક મહિલા જીવતી ભૂંજાઈ હતી. ચાર મુસાફરો દાઝ્યા સાથે ગુજારા અકસ્માતમાં ત્રણને ઈજા પહોંચી હતી.
અંકલેશ્વર - વાલિયા રોડ ઉપર કોસમડી ગામ નજીક શુક્રવારે સવારના સર્જાયેલા વિચિત્ર અકસ્માતમાં એક બાદ એક ચાર વાહનો ચપેટમાં આવી ગયા હતા. બે બાઇક અને રિક્ષા પલટી ખાતા આગ ભભૂકી ઉઠી હતી. આગ એટલી વિકરાળ હતી કે રિક્ષામાં સવાર એક મહિલા જીવતી જ ભૂંજાઈ જતા તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે સળગતી રિક્ષામાંથી અન્ય મુસાફરો હેમખેમ બહાર નીકળી આવ્યા હતા. અકસ્માત બાદ અન્ય ચાર લોકો ગંભીર રીતે દાઝી ગયા હોવાની માહિતી મળી છે, જ્યારે બે બાઇક ઉપર સવાર ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા હોવાની પ્રાથમિક વિગતો સામે આવી હતી. તમામને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં તુરંત ફાયર ફાઇટરોએ સ્થળ ઉપર દોડી જઈ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગના કારણે રસ્તા ઉપર ધુમાડાના ગોટે ગોટા ઉડતા વાહનો અટવાઈ જતા લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. જીઆઈડીસી પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માતની તપાસ શરૂ કરી હતી.
उधर से टर्न मार रही बाइक पंप की ओर, उधर से गाड़ी आई और चपेट में आ गया रिक्शा, तो एकदम आग लग गई। हम दौड़ के गए थे तो तीन आदमी को निकाल पाए, स्पीड में फायर के लेके गए, आग बुझाया, पर एक आदमी नहीं निकल पाया। हमने ज़बरदस्ती बहुत निकाला था तो तीन आदमी निकाल पाए जले हुए। अपना प्रयास था, सब बाटल को ख़त्म किया, सबको निकाला धीरे धीरे, पर एक नहीं निकल पाया।